ખોડલધામ ખાતે યુવા સમિતિ દ્વારા કન્વીનર મીટનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ ખોડિયાર જયંતિ હોય જેથી આયોજન કરવામાં આવ્યું. ખોડલધામ જયંતિને લઈને આજે ખોડલધામ મંદિરની અંદર ચાંદીના વાટકામાં 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. કન્વીનર મીટ સાથે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ખોડલધામના ચેરમેન નરેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જયેશ રાદડિયા એ આપેલા નિવેદન મુદ્દે નરેશ પટેલે બોલવાનું ટાળ્યું હતું. જયેશ રાદડિયાએ કરેલ નિવેદન મુદ્દે પૂછતા કહ્યું કે નો કમેન્ટ.
જયંતિ નિમિત્તે આજે ખોડલધામ યુવા સમિતિ આયોજિત આજના પ્રસંગે ઉપસ્થિત આપ સૌ ખાલી યુવાન મિત્રો જ કહીશ, આમાં મારા જેવડાય છે ઘણાય, પણ બધાને યુવાન થવાનું ગમે એટલે બધા મારા યુવાન મિત્રો. આમ તો પેલા વિદ્યાર્થી સમિતિ તરીકે આપ ઓળખાતા અને એમાં ફેરફાર કરીને આપણે યુવા સમિતિ કર્યું છે, એટલે કે ફલક વધે આપણી. વિદ્યાર્થી સમિતિમાં એવું લાગતું હતું કે ખાલી વિદ્યાર્થીઓ જ જોઈન થઈ શકે, પણ જે હરતા કરતા છે ને એવો વિચાર આવ્યો કે યુવા સમિતિ કરી તો બધા યુવાનો આમાં જોડાઈ શકે અને જેને મારા જેવડાને લાગતું યુવાન છે એ જોડાઈ શકે, એટલે કાંઈ ઉપાધિ કરવી નહીં. પણ આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી આ આગે આગેથી મા ખોડલના ચરણમાં આજે ધ્વજારોહણ અને એક સંગઠનની ભાવનાથી લેવા પટેલ સમાજના આગલા કાર્યક્રમો, આગલા સંગઠનને ઓપ કેમ આપવી એના માટે તેના એકત્રિત થયા છો, ત્યાં માટે આપ સૌને મારા લાખ લાખ અભિનંદન પાઠવું છું. સંગઠન કરવું, સંગઠિત રહેવું એક મુખ્ય ઉદ્દેશ છે ખોડલધામનો. હું હંમેશા એવું કહું છું કે ખોડલધામ સંસ્થા નથી પણ વિચાર છે. આજે લેવા પટેલ સમાજના વિચારો છે, એ વિચાર આપણે દરેક આપણા ઘરની અંદર વાવવાના છે. તમને બધાને ખબર હશે કે કોઈ બીજી જ્ઞાતિના લોકો ઘર ગોતતા હોય તો એમ કે લેવા પટેલ પાસે મળે તો વધારે સારું. એટલે આપણે લોકો ખૂબ સરળ છે, સંયમતાથી જીવી છીએ અને બીજાને મદદરૂપ થઈને આગળ વધવાવાળા લોકો છે. ત્યારે આપણા જે વિચારો છે, એ વિચારો દરેક ઘર સુધી આપણા પહોંચે અને આપણે મજબૂત થઈને એક રાષ્ટ્રની સેવામાં જઈએ, એ આ તકે આપ સૌ યુવાનોને મારી નમ્ર અરજ કરું છું. મને યાદ છે જ્યારે ખોડલધામનો વિચાર મને આવ્યો, ફક્ત રાજકોટની અંદર 40-50 લોકો અમે એકત્રિત થયા હતા રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનમાં. અને આપણા નસીબ જોગ સ્વામી માધવપ્રિયદાસજી પણ હાજર હતા રાજકોટમાં. મેં વિનંતી કરી કે સ્વામી પધારજો, તો સ્વામી પધાર્યા. બધી વાતચીત કર્યા પછી મને સ્વામીજીએ સાઈડમાં લઈને એવું કીધું કે ડેડકા જોખવાનું કામ કરવા નીકળો છો, જોજે ડેડકા જોખાય કોઈ દી, ઠેકડા મારી નીકળી જાય. પણ લેવા પટેલ સમાજે સાબિત કર્યું કે મા ખોડિયારના ચરણોમાં અમે એક છે અને એક રહેશું. ત્યારે આ માની જયંતિ નિમિત્તે આપ સૌ સંગઠિત રહ્યો. હજી યુવા સમિતિ મોટી થાય, દરેક યુવાન સુધી ખોડલધામ પહોંચે અને જે આપણા હકારાત્મક કાર્યો છે એને તમે ઓપ આપો એવી આ તકે આપ સૌને નમ્ર વિનંતી કરું છું. મારે પહોંચવાનું હતું 9:30, પણ તમને રાજકોટનો રસ્તો ખબર છે, અત્યારે ગમે ત્યારે ઊભું રહી જવાય છે, એટલે થોડો લેટ થયો છે એ બદલ દિલગીર છું. આપ સૌને ફરીથી સંગઠિત રહેવા અપીલ કરું છું. ખોડલધામના નેજા હેઠળ ખૂબ સારા કાર્યો યુવા સમિતિ કરે એ જ આ તકે મા ખોડલના ચરણમાં પ્રાર્થના. આપ સૌને મારા જય મા ખોડલ, જય સરદાર, જય બજરંગ. ખોડિયાર જયંતિ નિમિત્તે પહેલા તો સૌને મારા જય ખોડિયાર. માના પ્રાગટ્ય દિવસે આજે ખોડલધામ યુવા સમિતિએ કન્વીનર મીટ સાથે સાથે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખ્યો છે. આ તમામ યુવાનોને મારા લાખ લાખ અભિનંદન પાઠવું છું. ઘણા હકારાત્મક કાર્યોમાં આ યુવાનો જોડાના છે અને આખા ગુજરાતની અંદર દરેક યુવાનને સાચો માર્ગ, સાચી દિશા મળે એના માટે તત્પર છે અને ખૂબ સારું કામ કરી રહ્યા છે. આભાર.